આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર આઠસો ને છ્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું અડસઠ હજાર આઠસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ અઠ્યાસી હજાર છસોમાં. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને છવ્વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર બસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદી બાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર પાંચસો ને બાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચોતેર હજાર એકસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એકાવન હજાર બસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે અચાનકથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે અઢાર કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર છસો ને ચોત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું છપ્પન હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ ત્રેસઠ હજાર ચારસોમાં. જે મિત્રો, અઢાર કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી આજે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળી.